તો નથી કરાવવો. એકચ્યુઅલી અમે લોકો આજે કોલેરા અને ચાંદીપુરા એના માટે જ મળ્યા છે એવું નથી. મોન્સૂન રિલેટેડ બી કેટલાક બાબતો હોય છે કે જે અત્યારે ચોમાસાની અંદર આપણે થોડી બીમારી વધતી હોય એને જોવા મળતી હોય છે. એટલે અહીંયા આગળ સિટીના તમામ લાગતા વળગતા સંબંધિત અધિકારીઓ અને સાથે સાથે આપણા મેડિકલ કોલેજના અને જીજી હોસ્પિટલના બંનેના ડૉક્ટર મિત્રોને પણ આપણે બધા ભેગા થયા અને ચર્ચા કરતા હતા. અમે કોલેરા, ટાઇફોઇડ, કમળો, હિપેટાઇટિસ આ બધા રોગો આ સિઝનમાં સામાન્ય રીતે વકરતા હોય છે અને એની પૈકીના કેટલાક સામાન્ય ઝાડા ઉલટી પણ હોય છે. હવે ઝાડા ઉલટી થાય એનો અર્થ એવો નથી કે તમામે તમામ કોલેરા હોય છે, હોય પણ ખરા અને ના પણ હોય. એટલે તમામે તમામ બાબત કોલેરા ઇરેડિકેટ કરવાની વાત નથી, પરંતુ ઝાડા ઉલટીના પણ દરેકે દરેક કેસને સિરિયસલી જોઈ શકાય, એનું મિટિગેશન કરી શકાય, એટલા માટે અમે બધા ભેગા થયા છીએ. હવે રહી વાત ચાંદીપુરાની, પહેલાં સૌથી પહેલાં વાત કરી લઉં તો ચાંદીપુરામાં jamnagar શહેર પૂરતી જો વાત કરીએ, jamnagar જિલ્લાની વાત સ્વાભાવિક છે મારે અહીંયા ન કરવાની હોય, પણ jamnagar શહેરની અંદર આજ દિન સુધીમાં એક પણ ચાંદીપુરાનો કેસ થયેલ નથી. ફક્ત એક કેસ સસ્પેક્ટ નીકળ્યો હતો જે બાળકનું ડેથ થયું, પરંતુ એના પૂનાની લેબોરેટરીમાં આપણે મોકલી આપ્યું. અત્યારે એનો ટેસ્ટ ફક્ત પૂના ખાતેની વાયરોલોજીકલ લેબોરેટરીમાં થાય છે, એ આપણે મોકલી આપ્યા. એની અંદર કોઈ જ ચાંદીપુરાના વાયરસ દેખાયા નથી, એટલે આ બીજા કોઈ કારણસર ડેથ થયું હોઈ શકે, પરંતુ ચાંદીપુરાનો એક પણ કેસ jamnagar શહેરમાં નથી. હવે બીજી વાત આપણે જો કોલેરાની કરીએ તો કોલેરાના અનુસંધાનમાં લગભગ છેલ્લા બે મહિનામાં આપણો શહેરનો અને સાથે સાથે શહેરની આજુબાજુના વિસ્તારો જે છે એની સાથે ગણ્યા પછી ટ્વેન્ટી ફોર કેસીસ થયા છે. આ ટ્વેન્ટી ફોર કેસીસની મોટા મોટી વાત જો આપણે કરીએ તો શરૂઆત થયા પછી કોઈ એક વિસ્તાર એવો નથી કે જેની અંદરથી કોલેરાના એક બ્રેક થયો હોય, જેને કહે ને કોઈ એક એરિયા નથી જોવા મળ્યો. કોઈ એક જગ્યાએથી એક મળ્યા, ક્યાંકથી બે મળ્યા અને દરેક આખા સિટીમાં અલગ અલગ વિસ્તારોમાંથી જોવા મળ્યા છે. એટલે કોઈ એક એરિયા સેન્ટર નથી. સામાન્ય રીતે જે કોલેરા હોય છે એ એરિયા સેન્ટ્રિક હોય છે કે જે એરિયામાંથી નીકળે ત્યાંથી નીકળે અને એક સાથે ઢગલાબંધ કેસીસ નીકળે. જેમ કે ગાંધીનગરમાં વચ્ચે કેસીસ થયા તો એક જ દિવસમાં એકસો ને ચાલીસ ઝાડા ઉલટીના કેસો હોય અને એમાં પછી ટેસ્ટ કરાવો ને એ જે કોલેરાનું બ્રેકઆઉટ જે છે એ લગભગ આ રીતે હોય છે. હું જસ્ટ તમારા નોલેજમાં મૂકું છું. એટલે હવે આપણા ત્યાં સ્પોરેડિક ટાઈપે કેસીસ થયા છે. વધારે ડિટેલમાં મારી સાથેના ડીન મેડમ અને ડૉક્ટર ચેટર્જી તમે ઓળખો એ પણ વાત કરશે. એટલે છેલ્લે ટોટલી બંધ થઈ ગયા હતા. લગભગ અઠવાડિયા સુધી હું માનું છું એક પણ કેસ જીજી હોસ્પિટલમાં કોલેરાને લગતો નહોતો. પછી ત્યાં મોહરમનું આ જે જુલુસ નીકળ્યા, તાજિયા તાજિયા કહો છો મોહરમ કહો છો, એ મોહરમની અંદર જે જુલુસ નીકળ્યા એના પછી તરત આપણા સરફેસ ઉપર લગભગ દસ બાર કેસીસ આવ્યા.
મને લાગે છે ચાર case, then six case, then four case. વળી પાછા છેલ્લા ગઈકાલે એક પણ કેસ નથી, છેલ્લે પરમ દિવસે આપણા ત્યાં કેસ સપાટી પર આવ્યા હતા. એટલે આ છે હું તમને જે ગ્રાઉન્ડ રિયાલિટીની ફેક્ટ્સ વાઇઝ વાત કરી. કોઈ એક પીએચસીના વિસ્તારમાં નથી આવ્યા. વોર્ડ નંબર એકમાં આવ્યો, બેમાં આવ્યો, વોર્ડ નંબર બારમાં સૌથી વધારે કેસીસ વોર્ડ નંબર બારમાં આવ્યા. એ પણ પર્ટિક્યુલરલી મોહરમના જુલુસ નીકળ્યા એના પછીના બીજા કે ત્રીજા દિવસથી શરૂ થયા. ફરી પાછા ગઈકાલથી કોઈ કેસ છે નહીં. એટલે આ એક તમને મેં ફેક્ચ્યુઅલ નંબર સાથેની વાત કરી. હવે એના માટે આપણે જે વિસ્તારમાંથી કોલેરા નીકળે છે એના વિસ્તારમાં ટોટલી આઈઈસી કરીએ છીએ. દરેકે દરેક ઘરે જઈને આપણો સ્ટાફ રેપિડ રિસ્પોન્સ ટીમ અને શહેરના આરોગ્યના કર્મચારીઓ ત્યાં આગળ જાય છે. એ લોકોને આખી આઈઈસી કરે છે કે તમારે શું ખાવું જોઈએ, શું પીવું જોઈએ વગેરે. એમને ટેબ્લેટ્સ આપે છે, ક્લોરિન ટેબ્લેટ્સ. હાલ જે પ્રોબ્લેમ છે એક એ પણ છે કે લોકો બોરવેલનું પાણી વાપરે છે. હવે અત્યારે બોરવેલનું પાણી સામાન્ય રીતે લોકો એમ માનતા હોય કે સ્વચ્છ છે, પણ હકીકતે અત્યારે પાણીનું તળ ઉપર આવેલું છે અને દરેકે દરેક નદી નાળા ફૂલ છે. એટલે એ જે નદી નાળામાંથી સીપેજ કો લીકેજ કો એના મારફતે એ જે સોર્સ છે પાણીનો એની અંદર પાણી જઈ શકે છે, માટીની અંદરથી પણ સીપેજ થાય એ રીતે જાય છે એ બધા બોરવેલના પાણીમાં. એટલા માટે અમે સતત સૂચના આપીએ છીએ, સતત બધાને ઇન્સ્ટ્રક્શન આપીએ છીએ કે હાલના તબક્કે બોરનું પાણી ન વાપરશો, કોર્પોરેશન દ્વારા જે પાણી સપ્લાય થાય છે એ જ વાપરો, કારણ કે એ આપણે વ્યવસ્થિત ક્લોરિનેશન કરેલું પાણી વાપરીએ છીએ. છેક એન્ડ યુઝર સુધી આપણે અવારનવાર ટેસ્ટ કરાયો છે. વન પોઈન્ટ ફાઇવ પીપીએમથી વન પીપીએમ જેટલું આપણને રેગ્યુલર નીકળેલું છે, હોવું જોઈએ પોઈન્ટ ફાઇવ પીપીએમ. એટલે અત્યારે આપણે સુપર ક્લોરિનેશન કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહેલું છે લગભગ છેલ્લા દોઢ મહિનાથી. ટુ બી પ્રિસાઇઝ મને લાગે છે જૂનની પંદરમીથી તો આપણે સુપર ક્લોરિનેશન કરી રહ્યા છીએ. એટલે બધાને પીવામાં થોડો ટેસ્ટ નહીં મજા આવે, પણ પાણી આ જ વાપરો એવી ખાસ વિનંતી છે બધાને. તમારા માધ્યમથી પણ હું વિનંતી કરવા માગું છું કે આ જ પાણી વાપરો, બહારનું ખુલ્લું ખોરાક મહેરબાની કરીને લેશો નહીં, કારણ કે એક બે કેસીસની અંદર અમને એ પણ જોવા મળ્યું કે એણે આગલા દિવસે શેરડીનો રસ પીધેલો હતો. એટલે જ્યાં આગળથી પણ અમને આ પ્રકારનું મળ્યું ત્યાં અમે શેરડીના રસ તરત જ બંધ કરાવીએ, રસના રસ સેન્ટર કે ટોલા જે કહેતા હોઈએ એ. ઉપરાંત બરફની કેટલીક ફેક્ટરી બંધ કરાવી છે, બરફના ડિસ્પેચવાળાઓને બંધ કરાવ્યા છે, શેરડીના રસવાળાને પણ બંધ કરાવ્યા છે, પાણીપુરીવાળાને પણ બંધ કરાવ્યા છે. આપના માધ્યમથી હું વિનંતી કરવા માગું છું કે ચોમાસાની ઋતુમાં આવા બધા ફાસ્ટ ફૂડથી પણ આપણે લોકોએ દૂર રહેવું જોઈએ, કારણ કે આપણને ખબર નથી કે એની ચટણીમાં કે એના રસની અંદર કે એના બરફની અંદર એ ક્યાંના સોર્સનું પાણી વાપરે છે. આપણા ઘરમાં કોર્પોરેશનનું પાણી આવે છે નળથી, તે સૌથી સલામત છે. અને જો એ સિવાયનું કોઈ બી પાણી વાપરતા હોઈએ તો it is advisable કે એમાં ક્લોરિનની ટીકડી નાખીને અથવા તો એ પાણીને ઉકાળીને પીવું જોઈએ કે જેથી કોલેરાના જંતુ હોય એ નાશ થાય. હવે હું વિનંતી કરીશ ડીન મેડમને એ પણ આમાં કંઈક.